ઓટો રિક્ષામાં બેસાડીને આભૂષણોની ચોરી કરવામાં આવતી. કુલ ચાર ગુનાનો ભેદ ઉકેલવામાં Vadodara ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મળી છે. કારેલીબાગ ખાસવાડી સ્મશાન પાસેથી એક શંકાસ્પદ રિક્ષા ઝડપી પાડવામાં આવી, જેમાં એક મહિલા સહિત બે આરોપીઓને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે તેઓની ધરપકડ કરી છે. આ આરોપીઓ કે જેમના દ્વારા જ્વેલર્સ શોરૂમની બહાર વોચ ગોઠવવામાં આવતી, ત્યાંથી બહાર નીકળતા વયસ્કોને ટાર્ગેટ કરવામાં આવતા અને ઓટો રિક્ષામાં હાથચાલાકી કરીને દાગીના ચોરી કરી લેતી આ ગેંગ, જેમાં એક મહિલા સહિત બે આરોપીને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી 4.52 લાખનો મુદ્દામાલ પણ કબજે કરાયો છે. છેલ્લા 15 દિવસમાં શહેરમાં બનેલા ત્રણ સહિત કુલ ચાર અનડિટેક્ટ બનાવના ભેદ ખુલી ગયા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે કારેલીબાગ ખાસવાડી સ્મશાન પાસેથી એક રિક્ષા શંકાસ્પદ હાલતમાં ઝડપી રિક્ષા ચાલક મોહમ્મદ યુનુસ ગુલાબ હુસૈન કાગદી તેમજ કાલી જસપાલ લોઢે પાસેથી સોનાની બે બુટ્ટી, સોનાની વીંટી, સોનાનો સેટ અને ચાંદીના આભૂષણ મળી 4.52 લાખ ઉપરાંતની કિંમતનો મુદ્દામાલ કબજે કરાયો. પીઆઈ આરજી જાડેજાની ટીમ દ્વારા જે પૂછપરછ કરવામાં આવી તેમાં હકીકત સામે આવી કે શહેરના વિવિધ વિસ્તારના જ્વેલર્સના શોરૂમની આસપાસ રિક્ષા લઈને ઊભા રહેતા સિનિયર સિટીઝન ગ્રાહકોને રિક્ષામાં બેસાડી નજર ચૂકવી પર્સમાંથી સોના ચાંદીના આભૂષણોની ચોરી કરવામાં આવતી. જેઓની પૂછપરછમાં હરણીમાં નોંધાયેલ ગુના ઉપરાંત છેલ્લા 15 દિવસના સમયગાળામાં રિક્ષામાંથી ચોરી કરી લેવાયેલા દાગીનાના ત્રણ કિસ્સાની કબૂલાત કરી આરોપીઓની તલસ્પર્શી પૂછપરછ શરૂ કરવામાં આવી છે.